નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે તાલ સાથેની જે અત્યારનું આપણું સેશન ચાલે છે, તાલ એટલે શું છે એ આપણ સૌને ખબર છે, પણ અલગ અલગ તાલ જે વધુ વપરાશમાં નથી અને છે તો આપણને એનો બહુ ખ્યાલ નથી, એવા તાલોની સમજ તમને આપવા માટે અત્યારે હું પ્રેરિત થયો છું. તો એક એવો આપણા જે લોકો નવા શીખવાવાળા છે, જે લોકોને સંગીતમાં આગળ વધવું છે, પોતાને જાતે તૈયારી કરવી છે અને બધી સમજણ મેળવવી છે, એમના માટે તાલ પણ એટલા જ જરૂરી છે. અમુક આપણે તાલ જે કહરવા છે અથવા તો કેરવો કહીએ છીએ, ગરબાનો તાલ છે જેને હિંચ કહીએ છીએ અથવા એક તાલી કહીએ છીએ, એ બધા તાલ આપણા જાણીતા તાલ છે. પણ જે ઓછા જાણીતા તાલ છે એની સમજણ મારે તમને આપવી ખૂબ જરૂરી છે. એટલે આજે આ તમારા માટે એક નવો અધ્યાય શરૂ કરું છું, જે ઓછા જાણીતા તાલ છે અને એની સાથેનો જે ભજન હોય કે ફિલ્મી ગીત હોય એ પણ તમને હું સાથે સાથે તાલ સાથે આપતો રહીશ. પણ આજનું આ સેશનમાં હું તમને ફક્ત અને ફક્ત આ રૂપક તાલ વિશે સમજાવવા માગું છું કે હાથેથી આપણે તાલ કેવી રીતના આપવો, ક્યાંય વાગતો હોય તો એની સમજણ આપણે કેવી રીતના મેળવવી, એ વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જે જાણીતી વસ્તુઓ છે એના વિશે જ જોઈ લઈએ. તાલનું નામ છે રૂપક. માત્રા સાત એટલે કે સાત અક્ષરો આમાં આવશે. મેં ઉપર કાઉન્ટ લખેલા છે, વન, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. વિભાગ ત્રણ, તો ત્રણ ભાગ પડે છે જેને આપણે ખંડ પણ કહી શકીએ. પણ જુઓ તો આમાં પહેલા વિભાગમાં ત્રણ માત્રા છે, બીજા વિભાગમાં બે માત્રા અને ત્રીજા વિભાગમાં બે માત્રા, એ રીતના ત્રણ બે બેના ભાગ પડીને સાત માત્રા થાય છે. આ વસ્તુ ખાસ નોંધ કરજો. તાલી કઈ કઈ માત્રા ઉપર આવશે તો ચોથી માત્રા ઉપર અને છઠ્ઠી માત્રા ઉપર. અહીંયા ચાર અને છ લખેલું છે. તાલી ખાલી એક ઉપર આવશે. પણ ઘણા જે લોકો થોડું ઘણું જાણે છે તાલ વિશે એ લોકોને ખ્યાલ હોય તો કોઈ જગ્યાએ બુકમાં અથવા તો ક્યાંક તમે બીજે શીખવા ગયા હોય તો ત્યાં તમને રૂપક તાલ ચાલે હોય તો ઘણા એવું પણ કહે છે કે આમાં ખાલી આવતી નથી, તો એ પણ સાચી વસ્તુ છે. અહીંયા તમે તાલી આપીને પણ તાલ લઈ શકો. અહીંયા ખાલી એટલા માટે આવે છે કે જે લોકોનો માટે આ તાલ જાણીતો નથી એ લોકો પહેલાં ખાલી આપે અને એમને સમની ખબર પડે કે મેઇન સમ એ જે છે એ અહીંયા આવે છે ધીન ઉપર. તો આ પહેલી તાલી અને આ બીજી તાલી. તો સાત માત્રાને સૌથી પહેલાં તો આપણે કાઉન્ટ કરતાં શીખવાનું છે. આનો તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને તમે તમારી જે પીડીએફ ફાઇલ કરાવી છે એમાં ક્યાંય કોરી જગ્યા હોય તો એમાં તાલ લખી લેજો, અથવા તો આનો ફોટો પાડીને તમને હું મોકલીશ. પણ તમે તમારી એની નોંધ અલગથી રાખો તો ખૂબ સારી વસ્તુ છે. હવે તાલ તમને હાથેથી આપીને બતાવી દઉં છું.
તો પહેલાં તો આપણે સાત માત્રા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ રીતના આપણે ગણી શકીએ. તીન તીન ના ધીન ના ધીન ના, તીન તીન ના ધીન ના ધીન ના, આટલું તમને ફાઈ જાય. પછી હાથેથી જ્યારે તાલ આપીએ તો પહેલી ખાલી છે તો તીન તીન ના, ત્રણ માત્રા છે પહેલા વિભાગમાં તો પહેલી ખાલી અને પછી બે માત્રા આંગળીથી ગણવાની છે. તો તીન તીન ના ધીન ના ધીન ના. છેલ્લી ચાર માત્રામાં જે બે વિભાગ પડે છે એમાં પહેલાં તાલી આવશે, પછી એક આંગળી, તાલી પછી એક આંગળી. તો તીન તીન ના ધીન ના ધીન ના, તીન તીન ના ધીન ના ધીન ના, આ રીતના પણ તમે તૈયાર કરજો. અને ક્યાંય પણ જો તાલ વાગતો હોય તો આપણે એને કઈ રીતના ઓળખી શકીએ કે આ રૂપક તાલ છે? તો એના માટે તો પહેલાં જે તાલ વાગે છે તીન તીન ના ધીન ના ધીન ના, તો પાછળ જે બે તાલી પડે છે એનું વજન તમે ગણો. એ વજનથી તમે ચાલુ કરશો તો પણ તમને ખબર પડી જશે કે ધીન બોલાય એટલે વજન આવશે. તાલ વાગતો હોય તબલા ઉપર તો પણ ત્યાં વજન આવે, ધીન ના ધીન ના. તો ત્યાંથી ચાર માત્રા ગણીને તમે સાત માત્રાનું કાઉન્ટ કરી શકો કે ધીન ના ધીન ના તીન તીન ના. પાછી અહીંયા તાલી આવતી હોય, ધીન વજન આવતું હોય તો તમે કાઉન્ટ કરી શકો કે આ સાત માત્રાનો તાલ છે તો રૂપક જ હશે. એના પ્રકાર બીજા ઘણા આવે છે, પણ આપણી જે સામાન્ય જાણકારી માટે તમે એને ઓળખી શકો કે આ તાલ રૂપક તાલ છે. બરાબર મિત્રો? તો આટલું ખાસ સમજીને જ્યાં પણ તાલ વાગતો હોય ત્યાં તમે ઓળખવાની એને કોશિશ કરતા રહેજો. અને મેં જે રીતના કાઉન્ટ કરીને બતાવ્યો અને હાથેથી તાલ આપીને તાલ બતાવ્યો એની તૈયારી કરતા રહેજો. બરાબર એને હૃદય કરજો, મગજમાં ઉતારજો, એનો રિયાઝ કરતા રહેજો સતત. નેક્સ્ટ આપણે રૂપક તાલ સાથેનું ભજન અથવા તો ફિલ્મી ગીત લઈશું. તો ત્યાં સુધી આપ સૌને મારા ગુડ બાય. આવજો મિત્રો.